Ahmedabad ટ્રાફિક પોલીસ સ્ટેશનના PI સસ્પેન્ડ થયા છે. ડિવિઝન આઈ ટ્રાફિક પોલીસ સ્ટેશનના PI એન કે રબારી સસ્પેન્ડ થયા છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે સસ્પેન્ડ કરવાનો હુકમ આપ્યો છે, ત્યારે નબળી કામગીરી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય તેવી પણ વિગતો સામે આવી છે. અમદાવાદ ટ્રાફિક પોલીસના પીઆઈને સસ્પેન્ડ કરવાની વિગતો સામે આવી છે. એન કે રબારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો છે. આ હુકમ ફરમાવવામાં આવ્યો છે. નબળી કામગીરી બદલ અહીંયા સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી છે. પીઆઈ એન કે રબારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસ સ્ટેશન ડિવિઝન આઈના ટ્રાફિક પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે રબારી કે જેને સસ્પેન્ડ કરવાની વિગતો સામે આવી રહી છે, સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે આ સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો છે. નબળી કામગીરી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાની પણ વિગતો સામે આવી છે. અર્પિત દરજી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અર્પિત, પીઆઈ એન કે રબારીને સસ્પેન્ડ કરવાનો અહીંયા હુકમ અમદાવાદ શહેર પોલીસ કમિશનરે આપ્યો, શું વિગતો?
જે પીઆઈ છે traffic I division police traffic police સ્ટેશનના એન કે રબારી, તેમને સસ્પેન્ડ કરવાનો હુકમ ગઈકાલે સાંજે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યો છે. લેટરમાં કેટલીક મહત્વપૂર્ણ બાબતોની નોંધ કરવામાં આવી છે, કેમ કે સત્તર ચાલુ વર્ષ દરમિયાન આઠમા મહિનામાં એટલે કે સત્તર ઓગસ્ટના રોજ જે રિંગ રોડ નિકોલ વિસ્તારમાં ઘટના બની હતી અને ટ્રાફિક કોન્સ્ટેબલો દ્વારા તોડ કરવામાં આવ્યો હતો એક ફરિયાદી સાથે. એ તોડકાંડની તપાસ કરતા જે આ બંને પોલીસ કર્મીઓ હતા એ આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના તાબામાં આવતા હતા. એટલે નબળી મોનિટરિંગ, નબળી કામગીરી બદલ આ નોંધ લેવામાં આવી છે અને જે ઓર્ડર કરવામાં આવે છે એ તમામ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રિંગ રોડ પર ભૂતકાળમાં પણ આ પ્રકારની કેટલીક અન્ય ઘટનાઓ સામે આવી શકે છે, તેવામાં શહેર પોલીસ કમિશનર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને એમને ફરજ પરથી હટાવવામાં આવે છે, એટલે કે હાલ પૂરતા સસ્પેન્ડ કરવાનો હુકમ પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યો છે.
બિલકુલ અર્પિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.